ડીસામાં સોલંકી માળી પરિવાર દ્વારા શ્રી ક્ષેમંકરી માતાજીની 13મી પગપાળા યાત્રાનું પ્રસ્થાન થયું. ડીસા ફુવારા સર્કલ ગણપતિ મંદિરથી સંઘનું પ્રસ્થાન થયું. પવિત્ર શ્રાવણ માસમાં લોકો દેવી દેવતાઓના સ્થાને દર્શનાર્થે જતા હોય છે અને અનેક લોકો પરિવાર સાથે પગપાળા જતા હોય છે. રાજસ્થાનમાં ભીનમાલમાં બિરાજમાન શ્રી ક્ષેમંકરી માતાજીનું સ્થાન આવેલું છે, ત્યારે ત્યાં દૂર દૂરથી લોકો માતાજીના દર્શન માટે આવતા હોય છે. ત્યારે આજે દર વર્ષની જેમ આ વર્ષે ડીસાના ગણપતિ મંદિર ફુવારાથી ભીનમાળ પગપાળા યાત્રા સંઘનું પ્રસ્થાન થયું હતું. આ સંઘનો પ્રસ્થાન ડીસાથી શ્રી ક્ષેમંકરી માતાજી 13મી પગપાળા સંઘનો પ્રસ્થાન કરાયું. ડીસા ફુવારા ચોક ગણપતિ મંદિરથી ધાનેરા રોડ યમુના કોલ્ડ સ્ટોરેજ સુધી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શ્રી ક્ષેમંકરી માતાજી ભીનમાલ પગપાળા યાત્રા સંઘનું ડીસાથી સાઉન્ડના સથવારે સોલંકી પરિવાર દ્વારા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ડીસા સોલંકી માળી સમાજ પરિવાર આ સંઘમાં જોડાયા હતા અને સાઉન્ડના સથવારે સોલંકી પરિવાર ઝૂમી ઉઠ્યા હતા. યમુના કોલ્ડ સ્ટોરેજ ખાતે માતાજીની મહાપ્રસાદ લઈ ધન્યતા અનુભવી. પગપાળા યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ પૂરી કરી ભીનમાલ ખાતે આવેલ માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવશે. અહેવાલ દરગાજી સુદેશા.
આજે અમારે શેમકરી માતા ભીનમાલની 13મા સંઘની અંદર શુભ શરૂઆત અમે ડીસાથી ફુવારા સર્કલ ગણપતિ મંદિરથી કરેલ છે અને ડીસાથી ભીનમાળ અમે જવા માટે અમને સૌ સોલંકી માળી પરિવાર તરફથી સૌ આયોજન વડીલો, ભાઈઓ અને એમનો સાથ સહકારથી અમે આજે 13મો સંઘ લઈને નીકળ્યા છીએ. તો આ ભાઈ ભક્તો બધા વધારે એમના માટે માતાજી બધાને મનોકામના પૂરી કરે. બોલો શંકરી
માતા કી જય. માતા કી જય. શ્રી શેમકરી માતાજી પેદલ 13મી પેદલ પાળા યાત્રા ડીસાથી ભીનમાળ 13મી પેદલ યાત્રા છે. તારીખ 1/9/2024 રવિવારના રોજ અમારે પ્રસ્થાન છે ગણપતિ મંદિર ફુવારા સર્કલ અને અમે ત્યાં ભાદરવી સુદ બીજના ત્યાં નેજો ચડાવીશું માતાજીના દરબારમાં, બરોબર. અને સૌ ભક્તો સાથે મળીને ત્યાં માતાજીના દરબારમાં પધારે અને જેની બી મનોકામના છે માતાજીને આગળ અરજ કરો, બધી પૂરી કરશે. બોલીએ શેમકરી
માત કી જય.